TARA BHAJAN KALASH ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે આ સુંદર ભજન જે ચોક્કસ ગમશે એવી આશા સાથે, તો ચાલો માણીએ. મેં તો પતંગ ચગાવ્યો બે હાથે, કયો ઉડે ને કયો કપાઈ જાય, પતંગ ચગાવ્યો બે હાથે બે હાથે. હે મારા રામનો પતંગ ઊંચે ઉડે રે ઉડે, મારા રામનો પતંગ ઊંચે ઉડે રે ઉડે, પેલા રાવણનો કપાઈ જાય, પતંગ ઉડાડ્યો બે હાથે બે હાથે. હે પેલા રાવણનો કપાય જાય, પતંગ ઉડાવ્યો બે હાથે બે હાથે. મેં તો પતંગ ચગાવ્યો બે હાથે, મેં તો પતંગ ચગાવ્યો બે હાથે, કયો ઉડે ને કયો કપાઈ જાય, પતંગ ચગાવ્યો બે હાથે બે હાથે. હે મારા સીતાનો પતંગ ઊંચે રે ઉડે, મારા સીતાનો પતંગ ઊંચે રે ઉડે, પેલી સુરપંખાનો કપાઈ જાય, પતંગ ઉડાડ્યો બે હાથે બે હાથે. મેં તો પતંગ ચગાવ્યો બે હાથે, મેં તો પતંગ ચગાવ્યો બે હાથે, કયો ઉડે ને કયો કપાઈ જાય, પતંગ ચગાવ્યો બે હાથે બે હાથે. હે મારા કાનાનો પતંગ ઊંચે ઉડે રે ઉડે, મારા કાનાનો પતંગ ઊંચે ઉડે રે ઉડે, પેલા કંસ મામાનો કપાઈ જાય, પતંગ ઉડાડ્યો ઊંચે રે ઊંચે. મારા કંસ મામાનો કપાઈ જાય, પતંગ ઉડાડ્યો ઊંચે રે ઊંચે. મારી રાધાનો પતંગ ઊંચે રે ઉડે, મારી રાધાનો પતંગ ઊંચે રે ઉડે, પેલી ગોપીઓનો કપાય જાય, પતંગ ઉડાડ્યો ઊંચે રે ઊંચે. પેલી ગોપીઓનો કપાય જાય, પતંગ ઉડાડ્યો ઊંચે રે ઊંચે. પતંગ ચગાવ્યો બે હાથે બે હાથે, મેં તો પતંગ ચગાવ્યો બે હાથે, કયો ઉડે ને કયો કપાઈ જાય, પતંગ ઉડાડ્યો બે હાથે બે હાથે. ઓલી મીરાનો પતંગ ઊંચે રે ઉડે, ઓલી મીરાનો પતંગ ઊંચે રે ઉડે, પેલા રાણા પેલા રાણાનો કપાઈ જાય, પતંગ ઉડાડ્યો ઊંચે રે ઊંચે. પેલા રાણાનો કપાઈ જાય, પતંગ ઉડાડ્યો ઊંચે રે ઊંચે. મારા પુણ્યનો પતંગ ઊંચે રે ઉડે, મારા પુણ્યનો પતંગ ઊંચે રે ઉડે. મારા પાપનો કપાઈ જાય, પતંગ ઉડાડ્યો ઊંચે રે ઊંચે. મારા પાપનો કપાઈ જાય, પતંગ ઉડાડ્યો ઊંચે રે ઊંચે. મેં તો પતંગ ચગાવ્યો બે હાથે, મેં તો પતંગ ચગાવ્યો બે હાથે. કયો ઉડે ને કયો કપાઈ જાય, પતંગ ચગાવ્યો બે હાથે બે હાથે. મારા રાધે મંડળનો પતંગ ઊંચે રે ઉડે, મારા રાધે મંડળનો પતંગ ઊંચે રે ઉડે. બીજા મંડળનો કપાઈ જાય, પતંગ ચગાવ્યો બે હાથે બે હાથે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.